પાવર ગ્રીડ અને સ્ટારલાઇટ દ્વારા ખેડૂતોના ખેતરમાં નાખવામાં આવનાર વીજ લાઇન બાબતે હવે સુરત જિલ્લા ખેડૂત સમાજ અને ખેડૂતો ઉગ્ર બન્યા છે. ખેડૂતોને થનાર અસરો, વળતર અંગે ચર્ચા કરવામાં આવી હતી, જે બાબતે આજે બારડોલી તાલુકાના મોતા ખાતે ખેડૂતોને સાથે રાખી ખેડૂત સમાજની બેઠક યોજાઈ હતી. પાવર ગ્રીડ વીજ કોર્પોરેશન દ્વારા કચ્છથી નવસારી વાસી બોરસી સુધી વીજ લાઇન નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. તેમજ સ્ટારલાઇટ દ્વારા નાખવામાં આવનાર સાતસો પાસઠ કેવી વીજ લાઇન પસાર થનાર છે. આ વીજ લાઇન સુરત જિલ્લાના પણ અનેક ગણોમાંથી પસાર થનાર છે, ત્યારે હવે ખેડૂતોમાં વિરોધનો સૂર ઉઠી રહ્યો છે. બારડોલી તાલુકાના અસરગ્રસ્ત ગામોમાં કોઈ કામ શરૂ ના થાય એ માટે ખેડૂત સમાજની અગત્યની બેઠક મળી હતી. બારડોલી તાલુકાના મોતા ગામે આ બેઠક યોજાઈ હતી.
નમસ્કાર. સુરત જિલ્લાના મોતા ગામે આજે પાવરગ્રીડની જે વટામણની નવી લાઈન જવાની છે અને સ્ટરલાઇટની દક્ષિણ ઓલપાડથી બોઈસર જે લાઈન જવાની છે એના વિરોધમાં ખેડૂતો મોટી સંખ્યામાં ખેડૂત સમાજના નેજા હેઠળ ભેગા થયા હતા. સર્વે ખેડૂતોની એક જ માંગણી છે કે અત્યારે જે અઢારસો પંચ્યાસીનો ટેલિગ્રાફ એક્ટ છે અને બે હજાર ત્રણનો જે ઇલેક્ટ્રિસિટી એક્ટ છે એ અમને મંજૂર નથી, અને જો અમને આગળની જે લાઈન છે એ પ્રમાણે વળતર આપે તો અમે વિચારીશું કે શું કરવાનું છે, અથવા તો અમારે જે કરવું પડે કરીશું. Do or die situation છે અમારા માટે, અને અમે આ લાઈન કોઈ પણ સંજોગોમાં પસાર થવા દઈશું નહીં. અને ખેડૂતોનો જુસ્સો જોતા એવું લાગે છે કે કોઈ મોટા ઘર્ષણના એંધાણ મંડાઈ રહ્યા છે.
આજે શું નક્કી કરવામાં આવ્યું?
અત્યારે ખાલી નોટિસો આપવાનું ચાલુ છે. પાવરગ્રીડ અને સ્ટરલાઇટ કંપની જે લાઈન ઇરેક્ટ કરવાની છે એ લોકો ખેડૂતોને નોટિસ આપે છે, પરંતુ ખેડૂતોએ નક્કી કર્યું છે કે અમે એ નોટિસો સ્વીકારીશું નહીં, અને જો રજિસ્ટર એડીથી પણ આવશે તો પણ અમે એ નોટિસો પાછી મોકલી આપીશું. એટલે સર્વસંમતિથી નક્કી થયું છે કે નોટિસો પણ અમે સ્વીકારવાના નથી.
પરિમલભાઈ, બંને લાઈનો છે તે ક્યાંથી નીકળીને ક્યાં જવાની?
જે સ્ટરલાઇટની લાઈન છે એ દક્ષિણ ઓલપાડથી નીકળીને ગુજરાતમાંથી મહારાષ્ટ્રમાં એટલે કે બોઈસર જવાની છે, અને પાવરગ્રીડની જે લાઈન છે એ વટામણથી નવસારી છે, એટલે વટામણથી નવસારી સુધી સાતસો પાસઠ કેવીની લાઈન આવવાની છે.
સુરત જિલ્લાના કેટલા ગામડાના અસર?
હજુ અમને એ લોકોએ કોઈ લોકેશન્સ અને તારનો એટલે કે આરઓડબ્લ્યુની કોઈ માહિતી આપી નથી. અમને એકવાર ડિઝાઇન આપે પછી અમને ખબર પડશે કે કેટલા ગામો આમાં અસરગ્રસ્ત છે.
કેટલા લોકોને નોટિસ મળી અત્યાર સુધી?
ગણ્યા ગાંઠિયા લોકોને મળી છે, જે લોકો ભૂલમાં સ્વીકારી છે, આ મિટિંગ પહેલા જે લોકો સ્વીકારી છે એને નોટિસ મળી છે. બાકી અત્યારે તો નક્કી થયું છે કે કોઈ નોટિસ હવે સ્વીકારવામાં આવશે નહીં.
પાવર ગ્રીડ દ્વારા સાતસો પાસઠ કેવીની બે લાઇન નાખવામાં આવનાર છે. મોતા ગામે મળેલ બેઠકમાં ખેડૂતો એક સુરે જોવા મળ્યા હતા. જિલ્લાના વિવિધ તાલુકામાંથી અસરગ્રસ્ત ખેડૂતો હાજર રહ્યા હતા. સાથે જ નવસારી જિલ્લામાંથી પણ ખેડૂતો હાજર રહ્યા હતા. કોઈ ખેડૂતો સહી ન કરવી, નોટિસ પાવર ગ્રીડની આવે તો ના લેવી તેમજ વળતર અંગે લેખિતમાં બાહેંધરી ના મળે ત્યાં સુધી કામ નહીં કરવા દેવી નક્કી કરાયું હતું.
આજે અમે મોટા ગામે ભેગા થયા છે. અદાણીની જે પાવર લાઈન જાય છે, શરૂઆતમાં એક લાઈન જવાની હતી, તેને સાથે સાથે ટોટલ ચારથી પાંચ લાઈન જાય છે. એટલે ખેતીમાં તો એકલા થંભલા ને થંભલા જ થઈ જવાના છે. એટલે અમારી જે વળતર માટેની જે લડાઈ છે તે બાબતે આજે અહીંયા રણનીતિ નક્કી થઈ છે. જ્યાં સુધી અમને ખેડૂત સમાજ વળતર બાબતે સંતોષ નહીં થશે અને સ્વીકારવાનું ના કહેશે ત્યાં સુધી અમે કોઈ પણ પ્રકારનો એવોર્ડ, કોઈ પણ પ્રકારની નોટિસ કે કોઈ પણ પ્રકારનું વળતર સ્વીકારવાના નથી અને થાંભલાનું અથવા તો લાઈનનું કોઈ પણ કામ કરવા દેવાના નથી.
તમારું નામ શું ને કયા ગામના છો?
મારું નામ કુશાંક પ્રવીણભાઈ દેસાઈ, મૂળ ગામ દિગસ છે.
બારડોલીના મોતા ખાતે યોજાયેલ બેઠક ખેડૂતો સાથે જરૂરી ચર્ચા પણ કરાઈ હતી. વટામણ અને દક્ષિણ ઓલપાડથી બોઈસર સુધીની સૂચિત વીજ લાઈનોથી ખેડૂતોને થનાર નુકસાન, વળતર અને અન્ય અસરો અંગે વિચારણા કરવામાં આવી હતી. ખેડૂત સમાજ લડી લેવાના મૂડમાં છે. ખેડૂતોને પણ યોગ્ય વળતર આપવામાં આવે તેવી માંગ કરાઈ છે. આવનાર દિવસોમાં ઠોસ કામગીરી ન કરાય તો ખેડૂતો લડત પણ ઉપાડવા ચીમકી ઉચ્ચારી છે. રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.